નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી સાબરકાંઠા દ્વારા એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. નાયબ બાગાયત નિયામક શ્રીની કચેરી સાબરકાંઠા દ્વારા તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ ખેડબ્રહ્મા તાલુકામાં દામાવાસ કંપા ખેડબ્રહ્મા ખાતે એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખેડબ્રહ્મા તાલુકાના અઢીસોથી વધુ ખેડબ્રહ્મા તાલુકાના ખેડૂતોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ. આ સેમિનારમાં મદદનીશ બાગાયત નિયામક જે એમ પટેલ, બાગાયત અધિકારી વીજે ચૌધરી તથા બાગાયત અધિકારી એમ ડી આચાર્ય હાજર રહેલ હતા. આ તાલીમમાં મદદનીશ બાગાયત નિયામક જે એમ પટેલ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં ઉભરતા નવા બાગાયતી પાકો તેમજ બાગાયતી યોજનાઓ વિશે ખૂબ ઊંડાણપૂર્વક માહિતી આપવામાં આવી. ત્યારબાદ બાગાયત અધિકારી વીજે ચૌધરી દ્વારા આભાર વિધિ કરી સેમિનારની પૂર્ણાહુતિ કરવામાં આવી. Bureau report Chandrashekhar Bhavsar, Khedbrahma.